સુરતમાં સક્સેસ બાય આલોક લોક ટુ ટેન ગ્રેડ એક્સેલન્સ માટે ખૂબ જ અપેક્ષિત પુસ્તક વિમોચન ઇવેન્ટનું હબ ધ ક્લબ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રતિષ્ઠિત પેલેન્ટ સ્ટીલ વીણા ગંજુ પૂર્વી મહેતા તરફથી આંતરદૃષ્ટિપૂર્ણ ચર્ચાઓ અને મૂલ્યવાન દ્રષ્ટિકોણ સાથે મોહિત કર્યા હતા અને પ્રકાશડી મિશ્રા દ્વારા લખાયેલ આલોક દ્વારા સફળતા એ એક વ્યાપક માર્ગદર્શિકા છે જેનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને દસમા ધોરણમાં શૈક્ષણિક રીતે શ્રેષ્ઠ બનવા માટે સશક્ત બનવાનો છે આ પુસ્તક શૈક્ષણિક જીવનના પડકારોને નેવિગેટ કરવા અને સફળતા હાંસલ કરવા માટે વ્યવહારુ સલાહ ટીપ્સ અને વ્યૂહરચના આપે છે આ કાર્યક્રમની શરૂઆત લેખક આલોક મિશ્રાના પુસ્તકના પરિચય સાથે થઈ હતી જેમણે આ પરિવર્તનકારી માર્ગદર્શિકાની રચના પાછળ તેમની પ્રેરણા અને દ્રષ્ટિ શેર કરી હતી ત્યારબાદ પ્રતિષ્ઠિત પેનલના સભ્યોની આગેવાની હેઠળની સંલગ્ન ચર્ચાઓ માટે પ્રતિભાગીઓને સારવાર આપવામાં આવી હતી વીણા ગંજુ એક પ્રખ્યાત શિક્ષણવિદ શૈક્ષણિક અને વ્યક્તિગત વિકાસ બંને પર ધ્યાન કેન્દ્રિત કરીને શિક્ષણ માટે સર્વગ્રાહી અભિગમ અપનાવવાના મહત્વ પર ભાર મૂક્યો એક સફળ ઉદ્યોગ સાહસિક પૂર્વી મહેતાએ ધ્યેય નિર્ધારણ સમય વ્યવસ્થાપન અને વ્યક્તિની આકાંક્ષાઓ હાંસલ કરવા માટે દ્રઢતાના મહત્વ વિશેની તેમની આંતરદ્રષ્ટિ શેર કરી હતી અને પ્રકાશ દે એક પ્રતિષ્ઠિત વૈજ્ઞાનિક અને ખગોળશાસ્ત્રી વિદ્યાર્થીઓને જિજ્ઞાસાને અપનાવવા તેમજ જુસ્સાને અન્વેષણ કરવા અને તમામ પ્રયાસોમાં શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવા પ્રોત્સાહિત કર્યા હતા પેનલની ચર્ચાઓએ અભ્યાસની તકનીકોથી લઈને વ્યક્તિગત વિકાસ સુધીના વિષયો પર વિચાર પ્રેરક વાર્તાલાપને વેગ આપ્યો જેનાથી ઉપસ્થિતોએ તેમની પોતાની સફળતાની યાત્રા પર આગળ વધવા માટે પ્રેરણા અને પ્રેરણા મળી રહે આ કાર્યક્રમ પુસ્તક હસ્તાક્ષર સત્ર સાથી સમાપ્ત થયો હતો જેમાં ઉપસ્થિતોએ લેખક આલોક મિશ્રા અને આદરણીય પેનલના સભ્યોને મળવાની તક મળી હતી. મેરા નામ આલોક વિસંક્રમ મિશ્રા હે મેને અબી 10th સ્ટાન્ડર્ડ પાસ કિયા હે ઓર મે બનારસ કા રહેને વાલા હું ઓર મે ભી સુરત મે અપને સ્ટડીઝ કો કન્ટિન્યુ કર રહા હું સર आपने ये जो बुक राइट की है वो आपने कितने टाइम में राइट की है और बुक का नाम क्या रखा है आपने लगभग टू वीक्स में मैंने इस बुक को लिखा है और इस बुक का नाम है सक्सेस बाय मिश्रा अ गाइड टू टेंट एक्सीलेंस सर ये बुक कितने पेजेस की है और आपको कितने टाइम लगा ये राइट करने में लगभग 140 फोर्टी पेजेस की है और जैसा कि मैंने बताया इसको लिखने में लगभग मुझे टू वीक्स लगे हैं जी सर ये आपको इसका माइंड आपको विचार कैसे आया और कितने दिन से कितने मंथ से आप प्रिपरेशन कर रहे थे इसकी इसकी प्रिपरेशन तो टें तो मैंने पूरे ईयर से प्रिपरेशन की थी लेकिन इसका आइडिया हबीब सर ने दिया क्योंकि उन्होंने मेरे को गाइड किया कि बुक लिखो और उनके कहने पे मैंने बुक को लिखा फील कर रहा हूँ ज्यादा सहयोग है उनके प्रिंसिपल सर स्कूल टीचर सब उसी का नतीजा है आपका नाम रोशन किया है तो मैं बहुत खुश हूँ क्योंकि मेरा बच्चा ऐसा नहीं है ऐसा उन्होंने बनाया इसको तो उनको मैं दिल से धन्यवाद बार बार बोलती हूँ सर को कि उन्होंने इतना इसको अच्छे से तैयारी करवाया है और कुछ नहीं मैंने जाप्ता पूरी पूरे साल है मेहनत क्योंकि पढ़ाई चलता है फिर एग्ज़ाम सब महीने टेस्ट होते रहते हैं और अभी इसमें तो दो तो हफ्ते से ज़्यादा मेहनत कर रहा है लेकिन एग्ज़ाम के टाइम में ज़्यादा जागता हैं दो तो तीन चार बज जाते हैं फिर एक आख बार थोड़ा सा वो हुआ तो मैं जाके इसके साथ इसको मदद करने लगी कि थोड़ा सा लिखे और डर जाते हैं बच्चे कभी कभी कोई कोई एग्जाम में तो हमने जाके थोड़ा सा उसका साथ दिया सुनील गांजा वाला साथी ब्यूरो रिपोर्ट टूडी गुजराती न्यूज